તો Ahmedabad ના ઘુમા ગામમાં આવેલ 300 વર્ષ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આ નિમિત્તે પુનઃ નિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને શતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 8થી 10 ફેબ્રુઆરીએ યોજાનારા 3 દિવસીય મહોત્સવમાં 2 લાખથી પણ વધુ ભક્તો જોડાશે. મંદિરનું પુનઃનિર્માણ કાર્ય છેલ્લા 2 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે 8મી ફેબ્રુઆરીએ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. આ સાથે જ દેવોની નગર યાત્રાનું પણ આયોજન કરાયું છે.
આ પાંચમી વખત અમે બે પડી 5 વર્ષે, 10 વર્ષે, અરે 150 વર્ષે પછી 5 વખત માતાજીનું મંદિરનું નિર્માણ આ થઈ રહેલું છે. 8, 9, 10 તારીખે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગોઠવવામાં આવેલ છે. એમાં 8 તારીખે સવારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી આપણા આવવાના છે. મંડપ પ્રવેશ કરવા માટે શરૂઆત એ કરાવશે. પછી નગરયાત્રા નીકળશે માતાજીની. નગરયાત્રા પછી સાંજને લોક ડાયરો છે, પ્રસિદ્ધ કલાકારો આવવાના છે. બીજા દિવસે સવારે એમની પૂજા વિધિ છે, મા ખોડિયારની મહાઅભિષેકનો કાર્યક્રમ છે. રાત્રે ગરબાનું આયોજન ગોઠવવામાં આવેલું છે. અને ત્રીજા દિવસે, લાસ્ટ દિવસે મારી તો જણાવ્યું છે કે ભાઈ લાખ દોઢ લાખથી પણ વધારે દર્શનાર્થીઓ દર્શન માટે આવશે, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવશે અને બધાને માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા અમે ગોઠવેલી છે.